સુરતની નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ દસના પરિણામમાં મેદાન માર્યું છે. સ્કૂલના ચોવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે. આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે. પરિણામ જાહેર થતાં જ કહી ખુશી કહી ગમનો માહોલ દેખાઈ રહ્યો છે. ગુજરાત બોર્ડનું ધોરણ દસનું આ વર્ષે રેકોર્ડ બ્રેક ત્યાસી પોઈન્ટ આઠ ટકા પરિણામ જાહેર થયું છે, એટલે ગત વર્ષ કરતા આ વર્ષે ઝીરો પોઈન્ટ બાવન ટકા પરિણામ વધુ આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓનું પરિણામ seventy nine point fifty six percent જ્યારે વિદ્યાર્થીનીઓનું eighty seven point twenty four percent પરિણામ આવ્યું છે. એટલે કે દીકરીઓએ દીકરાઓ કરતા સાત પોઈન્ટ અડસઠ ટકા આગળ રહી પરિણામમાં બાજી મારી છે. સુરત જિલ્લા અને શહેરનું છ્યાસી પોઈન્ટ સાત ટકા જેટલું સરેરાશ પરિણામ જાહેર થયું છે, ત્યારે સુરતમાંથી કુલ પાંચ હજાર ત્રણસો ત્રાણું વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જે રાજ્યમાં સૌથી વધુ છે. ત્યારે સુરતના તમામ વિદ્યાર્થીઓએ ધોરણ દસના પરિણામમાં મેદાન માર્યું છે. ત્યારે સુરતની પ્રતિષ્ઠિત નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ દસના પરિણામમાં ઝળહળતા હાંસલ કરી છે. નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ દસના બોર્ડ પરિણામમાં ઝળહળતા હાંસલ કરી છે. નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલના ચોવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે, જ્યારે એકત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે. સુરતના ખોલવડ વિસ્તારમાં આવેલી નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીઓના પરિણામ સારા આવતા શાળા સંચાલક અને વાલી અને વિદ્યાર્થીઓએ સેલિબ્રેશન કર્યું હતું અને શાળા પરિવારે તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ દરમિયાન શાળાના વિદ્યાર્થી અને વાલીઓએ જણાવ્યું હતું કે શાળા સંચાલક અને શાળાના આચાર્ય શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને સખત મહેનત કરાવવામાં આવે છે. આ ઉપરાંત વીકલી ટેસ્ટ, મોડેલ ટેસ્ટ સહિત બોર્ડની પરીક્ષાનો વિદ્યાર્થીઓમાં ભય ન રહે તે હેતુથી તમામ તબક્કાવાર તેમને તૈયારીઓ કરાવવામાં આવે છે, જેથી કરી વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં કોઈ ભય ન રહે. આજે પરિણામ જાહેર થતા શાળાના સંચાલકો, શાળાના આચાર્ય અને વિદ્યાર્થી અને વાલીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
દર્શન કુમાર ઠાકર, આચાર્ય, નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલ. આજે અમારા બાળકો અને શાળા પરિવારમાં ખૂબ ઉત્સાહ છે, કારણ કે આજે ખૂબ સુંદર પરિણામ શાળાનું આવ્યું છે. આજે મારી શાળામાં ચોવીસ બાળકો એ વન પ્રાપ્ત કરે છે અને એકત્રીસ બાળકોએ એ ટુ પ્રાપ્ત કર્યા છે. આ બધા જ બાળકો ખૂબ મહેનત કરી છે. શાળા મેનેજમેન્ટ પણ એમના માટે ખૂબ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડે છે અને બાળકોને વિશેષ રીતે ઉજાગરા ન કરવા પડે અને સ્માર્ટ વર્ક કરી અને બાળકો ખૂબ સુંદર પરિણામ કેમ લાવી શકે એનું સતત મોટિવેશન મેનેજમેન્ટ તરફથી પણ પ્રાપ્ત થતું રહેલું છે. શિક્ષકોએ પણ ખૂબ સારી મહેનત કરી છે અને વિદ્યાર્થી અને ખાસ કરીને એમના માતા પિતા ખૂબ સપોર્ટિવ રહ્યા છે, ત્યારે આ મુકામે પહોંચી શક્યા છે. હું આજે બધા જ વિદ્યાર્થીઓને અને એમના માતા પિતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એમને ભવિષ્યની શુભકામનાઓ આપું છું અને ઉત્તરોત્તર એમના જીવનમાં પ્રગતિ થાય તેવા શાળા પરિવાર તરફથી એમને આશીર્વાદ પણ પાઠવીએ છીએ.
મારું નામ સોની અનુરાગ જિજ્ઞેશભાઈ છે.
હું નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું. દસમા ધોરણમાં મેં મારી સેલ્ફ સ્ટડી, માતા પિતાનો સપોર્ટ અને શિક્ષકોના સપોર્ટને કારણે હું આ મુકામે પહોંચ્યો છું અને મારે ભવિષ્યમાં સાયન્સ લેવાનો વિચાર છે બી ગ્રુપમાં અને પછી તે વિચારીશ. અને મારા માતા પિતાને કારણે હું આ શ્રેય પહોંચ્યો છું અને શિક્ષકોના રેપિડ રિવિઝન, રાઉન્ડ ટેસ્ટ અને એસએ વન, એસએ ટુના કારણે હું આ બોર્ડના રિઝલ્ટમાં આવી ગયો છું. મારા પર્સન્ટાઇલ રેન્ક છે ninety nine point fifty five અને પર્સન્ટેજ છે ninety five point fifty six six.
મારું નામ જિંજાળા હરદીપ ગૌતમભાઈ છે. હું નવનિધિ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. ધોરણ દસમાં મારે ninety nine point thirty five P R આવેલા છે અને પર્સન્ટેજ છે નાઇન્ટી ફાઇવ પોઈન્ટ સિક્સટીન. સ્કૂલવાળાએ બહુ જ સપોર્ટ કર્યો છે. ખાસ કરીને શિક્ષકોએ બહુ મહેનત કરી છે વિદ્યાર્થીઓ પાછળ. ઘણું સારું એવી મહેનત કરાવી છે અમને. સાતથી આઠ રાઉન્ડ લેવાયા છે સ્કૂલમાંથી, જે અમને બહુ જ એમ સપોર્ટિવ રહ્યા છે, કેમ કે તેમાં જ ઘણું બધું રિવિઝન થઈ ગયું હતું, જેથી બોર્ડમાં અમારે ઘણી રાહત થઈ છે. અમારે બહુ રાત રાત જાગીને વાંચી વાંચવું નથી પડ્યું. જે પેરેન્ટ્સનો ખૂબ સપોર્ટ હતો, એ મુકામે અમે અહીંયા પહોંચ્યા છીએ.
Bureau report, S twenty four news, Surat.